જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ડાયરા ને. હું છું આપનો દોસ્ત ધ્રુવ માલમ અને તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારી youtube ચેનલ એટલે કે ધ્રુવ માલમ બ્લોગમાં. આમ તો હું દ્વારકાથી જ છું અને આજે મારી ફર્સ્ટ ચેનલ છે, મારું પહેલું પહેલું ચેનલ છે, માટે સપોર્ટ કરજો. આમ તો મારા ભાઈબંધની ચેનલમાં મેં વ્લોગ નાખ્યો હતો અને ઘણી ખરી કોમેન્ટ પણ આવેલી હતી કે ભાઈ તમે પણ વ્લોગ સ્ટાર્ટિંગ કરી નાખો, તમારી સ્પીડ સારી છે, માટે તમારી બધાની લાગણીને માન રાખીને મેં મારું આ નવું ચેનલ બનાવ્યું છે, માટે થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો, બરોબર છે. અને આમ તો નવું જ નવું ચેનલ છે એટલે ભૂલ તો આમ તો બધેથી થતી જ હોય છે, પણ જે કંઈ પણ ભૂલ થાય તો મને માફ કરી દેજો, નાનો ભાઈ સમજીને. માટે છેક સુધી વિડીયોમાં બનાવી રહેજો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી આપણે શું કહેવાય દ્વારકાના પહેલા ગેટે આવી ગયા છે અને અમારા આગળ તમે વિડીયોમાં જોયું હશે કે અમારા ભાઈબંધ જયભાઈ છે એને બોલાવ્યા હતા અને જયભાઈ આપણે અમે જ આવી રહ્યા છે. આપણે જેની વાત જોતા હતા એ પાછા આવી ગયા છે. કેમ છો જયેશભાઈ?
મજામાં હો.
સારું ને ભાઈ?
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. તો આપણા મિત્ર, ખાસ પરમ મિત્ર, આ મને શું કે ઘણો સપોર્ટ કર્યો છે મને આગલા વિડીયોમાં, આગલા બ્લોગમાં પણ મને ઘણો સપોર્ટ કરેલો હતો અને આમને ઓળખાવાના હોય નહીં, કેમ કે તમે પેલો વિડીયો જોયો હશે તો તમને યાદ હશે અમારો, બરોબર છે. તો આપનું નામ છે જયેશભાઈ છે આપણા, ને એની youtube ચેનલનું એટલે કે ભાઈની તમારી youtube ચેનલ શું ભાઈ?
રસિયા જયેશ બ્લોગના નામેથી youtube પર સર્ચ કરશો તો આવી જશે.
એટલે ભાઈની ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો ને. માટે આ આપણો ફાઇનલી આ ગેટ તમે જોઈ શકો છો આમ બાજુ, આ પેલો આપણો ગેટ છે જે દ્વારકાનો છે. તો ફાઇનલી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, હું તમને મંદિર દેખાડવા જઈ રહ્યો છું. માટે જય દ્વારકાધીશ. તો ફાઇનલી હું જયેશભાઈની પાછળ બેસી ગયો છું ને આ છે આપણો રિલાયન્સ રોડ. આમ તો તમે સમાચારમાં બધી જગ્યાએ સાંભળ્યું હશે, તો અહીંયા ફાઇનલી પાણી આપણે બધા ભરેલા હતા, તો અહીંયા દ્વારકાધીશની કૃપાથી સાવ પાણી ઉતરી ગયા છે. આમ તો સંકટ હજી કહેવાય છે કે દ્વારકા વાળો છે ત્યાં સુધી કઈ નુકસાન નહીં થાય, પણ હજી સંકટનો ખતરો છે. હજી આપણે આમ સંકટ શું કે આવી શકે છે દ્વારકામાં વાવાઝોડું જેવું, કેમ કે હજી દ્વારકાધીશની દશા ઉપર કાઠીએ નથી, અડધી કાઠીએ ચડાવેલી છે. જો તમને દર્શનમાં આવતી હોય, દેખાતી હોય તો તમે ફાઇનલી આમ જોઈ શકો છો ને દ્વારકાધીશના મસ્ત દર્શન કરી લ્યો. આ નજારો તમને જોવા નહીં મળે, બરોબર છે. અને જો તમે દર્શન કરી શકો છો તો ફાઇનલી એમાં કોમેન્ટ કરી નાખજો જય દ્વારકાધીશને, એટલે મને ખ્યાલ રહે કે તમે લોકો દર્શન કર્યા છે, બરોબર છે. તો હજી આપણે ઘણું જોવાનું છે, માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો રામ રામ ડાયરા ને ફરીથી હું ને જયેશભાઈ પાછું અમે આવી ગયા છે. અને જયેશભાઈ મને એવું કીધું કે હોન્ડા ઉપરથી આપણે ગાડી ઉપર હતા એટલે સરખું દેખાશે નહીં, માટે જ્યાં પાણી ભરેલું હતું જે જગ્યાએ ત્યાં અમે નીચે ઉતરીને તમને વ્યૂ બતાવવાની કોશિશ કરી રહ્યા છે. માટે જયેશભાઈ તમે આઈડિયા આપ્યો, બરોબર, તો તમારે કેવાનું થાય છે એ વાત ઉપર?
તો શું છે કે ઉપરથી તો સારો વ્યૂ નતો આવતો. મેં ભાઈને કીધું ભાઈ નીચે જઈએ, નીચે જઈને વ્યૂ દેખાડીએ. અને મંદિર તમે જુઓ, મંદિરના દર્શન કરો, ગોમતી ઘાટના દર્શન કરો અને વિડીયો છેલ્લે સુધી જોવો અને સારો લાગે વિડીયો તો સપોર્ટ કરો ભાઈને. ભાઈ સારા એવા વિડીયો બનાવે છે, પ્રયત્ન કરીએ છીએ. જો સારા લાગે તો બન્યા રહેજો અને અમને પસંદ આવે અમારા વિડીયો તો લાઈક, શેર અને કમેન્ટ કરતા રહેજો.
અને આમે મેં તમને કીધું હતું કે જયેશભાઈ મને સપોર્ટ કરે છે, માટે આ આઈડિયો એનો જ હતો. મેં તમને કીધું જ હતું કે જયેશભાઈનો સપોર્ટ સારો છે, માટે આપણે આ જયેશભાઈની વાત માની છે. અને હવે આપણે જઈ રહ્યા છે, તમને થોડીક ક્ષણ માટે ગોમતીજીનો પણ નજારો મારે બતાવવો છે. એ દરમિયાન પહેલે દ્વારકાધીશનો આઈનો નીચેનો વ્યૂ તમને બતાવું છું કે જ્યાં પાણી ના હોય તો કેવું વાતાવરણ મસ્તીનું હોય છે, કેવો દ્વારકાવાળો દેખાય છે. તો તમે બન્યા રહ્યો વિડીયો ઉપર અને જો તમે સારું વાતાવરણ લાગ્યું હોય તો વિડીયોને આગળ શેર કરજો, એટલી મારી નમ્ર વિનંતી છે. માટે બન્યા રહેજો વિડીયોમાં. આગળ જયેશભાઈ તમને કંઈક કહે છે.
અને જો દ્વારકા આવતો હોય તો અત્યારે ટાળજો, 10 દિવસ, અઠવાડિયું 10 દિવસ ટાળજો, કેમ કે વરસાદનું વાતાવરણ છે, રસ્તાઓ બંધ છે હાઈવે. તો જો દ્વારકાના પ્રવાસે આવતો હોય તો પ્રવાસ અત્યારે ટાળજો, અઠવાડિયા દિવસ પછી આવજો.
અને આમે તમે શું કહેવાય સમાચારમાં બધી જગ્યાએ જોયું હશે, તો ખાસ અમારા બે વતી નમ્ર વિનંતી છે કે તમે દ્વારકા આવો તો હમણાં મહેરબાની કરીને ટાળજો. તો આગળ હું તમને બતાવું છું દ્વારકાધીશનું. મિત્રો, હમણાં ટૂંક સમયમાં જન્માષ્ટમી ગઈ છે, તો હજી જન્માષ્ટમીનું આપણે જે વ્યવસ્થા કરી હતી યાત્રિકગણો માટે એ અત્યારે પૂરી થઈ ગઈ છે, માટે બધું ખુલે છે. તો તમે જોઈ શકો છો આ, બરોબર છે. અને આપણો સામે એક્ઝેક્ટ સુદામા સેતુ છે, બરોબર છે. તો હું આપણે જઈએ છીએ હવે ગોમતી ઘાટ, બને રહેજો બ્લોગમાં ચેટ સુધી, બરોબર છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ગોમતી ઘાટે. તો તમે ગોમતી રિવરને પણ હું તમને બતાવું છું, માટે આપણે બનાવી રહેજો વિડીયોમાં. તો મિત્રો આ છે આપણું સુદામા સેતુ, જે હમણાં મોરબી પુલ ઘટનામાં બંધ થયેલું છે. હજી સરકારશ્રીએ ખોલ્યું નથી, પણ સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે અહીંયા આવેલા તમામ ભક્તજનો માટે આ પુલ ખુલતો મૂકે વહેલેથી વહેલો. ને આ છે આપણું ગોમતી રિવર. બહુ ઝાઝો ટાઈમ નથી, વિડીયો લાંબો થઈ જશે, માટે તમે અહીંથી બધા ઘાટ જોઈ લેજો. હાય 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 હાય, જય હો. તો ફાઇનલી તમે રિવ્યૂ જોઈ લીધું હશે ને ખાસ અહીંયા આપણા આજે જ ભાઈબંધ બન્યા છે એવા શું કહેવાય, હું તો પણ તમને મળાવું છું. આપણા બધા ભાઈઓ છે, આને તો તમે ભાઈને ઓળખતા જ હશો, બરોબર છે. ભાઈ તમારું નામ શું છે? ભાઈ તમારું?
જયમીનભાઈ.
ભાઈ તમારું? આપણા આજે જ દોસ્તાર બન્યા છે, નવા છે, બરોબર છે ને. લોકો ભરવાડ છે એટલે કાનુડાને તો બહુ માને, બરોબર છે ને ભાઈ? શું કેવું છે?
હા.
જય ઠાકર, જય હો, જય હો બાપ, જય હો.
જય ઠાકર.
એટલે ખાસ આ બધા ભાઈઓ મળી ગયા છે અને હવે તમને હું બતાવી રહ્યો છું દ્વારકાનું મંદિર, જેની તમે રાહ જોઈ રહ્યા
सही पकड़े हैं।
છો, માટે વિડીયોમાં બન્યા રહેજો. જય ઠાકર.
જય ઠાકર.
તો ફરીથી આપણે ભેગા થઈ ગયા છે ને આ છે આપણું સપન સીડી અને અહીંથી દ્વારકાધીશનો નજારો કંઈક અલગ જ કે દેખાય છે. એટલે કે અહીં કહેવાય છે કે અહીંયા આપણે જે યાત્રીગણ આવે છે એના બધા જ પાપો દૂર થઈ જાય છે આ સીડી ચડવાથી. માટે તમે પણ દ્વારકા આવો તો આ સીડી ચડજો અને દ્વારકાધીશનું દર્શન તમે પણ કરી લ્યો.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
તો આપ જોઈ શકો છો દ્વારકાની બજાર અને ફાઇનલી આપણા રણછોડ રંગીલા એવા દ્વારકાધીશનું સાનિધ્ય આવી ગયું છે. તો છેક સુધી બન્યા રહેજો વિડીયોમાં, ઠીક છે. ફાઇનલી આપણું દ્વારકાધીશનું મંદિર, જગતપતિ દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો નાથ એવો દ્વારકાવાળાનું મંદિર આવી ગયું છે. તો આપ દર્શન કરી લેજો, બને એટલું હું તમને દર્શન કરાવવાની કોશિશ કરીશ, જોઈ લેજો અને સારું લાગે તો કોમેન્ટ પણ એક કરી દેજો જય દ્વારકાધીશ નામની, ઠીક છે. તો બન્યા રહ્યો વિડીયોમાં. આમ તો અહીંયા મંદિર પટાંગણમાં મનાય છે, પણ તમને દેખાડવાની કોશિશ કરીશ, કેમ કે અહીંયા ઇનલીગલ છે, માટે તમને દર્શન કરાવવા માટે એક નાનો એવો પ્રયાસ છે. તો દર્શન કરી લેજો મંદિરનું. મિત્રો, ફરી પાછા આપણે મળી ગયા છે અને મને એવું લાગ્યું કે મંદિરના તો તમને મેં દર્શન કરાવી દીધા, પણ આ કેવું પવિત્ર દ્વારકા નગરી પણ કેવી સારી લાગી અને વચ્ચે મારો શેઠ સામળિયો કહેવાય છે ને કે ચાર દિશામાં દરિયો અને શેઠ મારો સામળિયો, એવો મારો અખિલ બ્રહ્માંડનો નાથ, એવો કૃષ્ણ મુરારી, મારો રાઘવેન્દ્ર સરકાર, એવા મારા કૃષ્ણ મુરારી કેવો સારો બધી જ આખી દુનિયાની વચમાં બેઠો છે, આપ તમે જોઈ શકો છો. અને આ નજારો સારો લાગ્યો હોય તો તમે લાઈક કરવાનું ચૂકશો નહીં અને કેવું લાગ્યું કોમેન્ટમાં અને વિડીયો કેવો છે એ તમે જોયો જ હશે આગળનો, માટે જોઈ લેજો. આમ પણ વરસાદની આગાહી છે અને આવી રૂડી દ્વારકા નગરી છે, બરોબર છે, આપ તમે જોઈ જ શકો છો, માટે વિડીયોમાં બન્યા રહેજો.
તો રામ રામ ડાયરાને.
ફરી પાછું હું તમારી સમક્ષ આવી ગયો છું અને ખાસ કહેવાનું એ કે જયેશભાઈ ગામડેથી આવે છે અને તમે જાણો જ છો કે દ્વારકામાં ફૂલ પાણી ભરાયેલું હતું અને ગામડાના રસ્તામાં લાઇટ પણ નથી હોતી, એટલે સાંજ પડી ગઈ છે, સૂર્ય ડૂબતો છે. પણ કહેવાનું એ કે જયેશભાઈએ મને કીધું કે ભાઈ આમ નહીં આમ સમસ્યા થશે એટલે હું રજા લઉં છું, બરોબર છે. માટે જયેશભાઈ મારી લાગણીને માન દઈને અહીંયા મારા પાસે વિડીયો બનાવવા આવ્યા હતા કે ભાઈ તમે આવ્યા હતા તો હું પણ તમારી ભેગો વિડીયોમાં આવીશ. અને મેં કીધું કોઈ વાંધો નહીં ભાઈ, તમે જઈ શકો છો, બીજી વાર તમે જરૂર પધારજો દ્વારકા.
તો
આપણે કહેવાનું એ કાંઈ થતું નથી, તમને દર્શન મસ્તીના વ્યવસ્થિત કરાવી દીધા છે. હું આશા કરું છું કે તમને શું કહેવાય કે દર્શન મસ્તીના થઈ જ ગયા હશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને છેક સુધી વિડીયો જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મળીએ આપણે એક નવા વિડીયોમાં અને નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને, જય શ્રી કૃષ્ણ.